હે બાહુ કાકા ગાડી કું ભલે ગયે ગાડી લઈ હઈ ભાગે છે હે હઈ ભાગે છે સાદા અમે બે દઈએ અમે દે ગા ભાઈ નહંતો અમે બીઓ દો ગાવા ને હા નહાન કે જાન કે હા બે બાજા સા અમે ટુ બાહુ બાસ્ કરે દે હે દાદા ક્યાં છે જાન કેમ નય અમે તો થી જાન જા કે અમને આમ તો મને જાન જા સા સા અમે તો બાસ્ કરે દે હે જાવ નય કે નય નય અમને દાદા ના દાદા આમ ને ખાય દેખ જો આમ ને દોર ને કે અમારે તો ખાલાઈ તો ખા ન દો ન જ જયા અમારે બાજી બા જ જયા લાં જ ગયા હા લાં પરના જ અમે હા આરો આ એનો કોણ બાવી દેખતા સીના આતા હણ ભયા આ તો રાય ત્યારે આને અમે દરે ગયા તમે રી આપણે આપણે રાખે મે ડાયડી દૂર મે આ તો રાય દીની દૂરાય નમી જતો